નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
જૈન જેએસજી સંગીની ફોરમના આશ્રય ઉપક્રમે ગાંધીનગર ગ્રુપ દ્વારા આયોજિત પાદુકા વિતરણ કાર્યક્રમમાં ગ્રુપના પદાધિકારીઓ અને સ્થાપક પ્રમુખ નીતિકાબેન, ભૂતપૂર્વ પ્રમુખ જાગૃતિબેનની પ્રેરક હાજરીમાં અંદાજિત 150 જોડી પગરખા વિતરણ વિવિધ સ્થળોએ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રમુખ વીણાબેન વોરા, ઉપપ્રમુખ સોનલબેન સાથે કમિટી મેમ્બર જોડાયા હતા. સેક્ટર 6 શ્રમજીવી વસાહત જેવા સ્થળો અને બોરીજ દેરાસર પર જરૂરતમંદોને પગરખાંનું વિતરણ કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત હાઈવે પર જતા શ્રમજીવીઓને પગરખાં પહોંચાડવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના આયોજનમાં પ્રત્યક્ષ કે પરોક્ષ સહયોગ આપનાર તથા અનુદાન આપનાર દરેક સભ્યોનો ગ્રુપ આભાર માને છે. વિશ્વ હિન્દુ પરિષદના વિધિ પ્રકોષ્ઠમાં કેન્દ્રીય સંયોજક દિલીપભાઈ ત્રિવેદી તથા ટીમ દ્વારા ઉત્તર ગુજરાત સહ સંયોજક તરીકે જાણીતા એડવોકેટ ડોક્ટર અશ્વિન ત્રિવેદીની નિમણૂક કરવામાં આવેલ છે. વિધિ પ્રકોષ્ઠ દ્વારા ગુજરાતના વકીલોના હિત માટે તેમજ કાયદામાં સુધારા કરવા, નવા કાયદાનું શિક્ષણ આપવાના કાર્યક્રમો યોજીને હિન્દુઓ માટે મફત કાનૂની સેવા આપવામાં આવે છે. તેમજ લેન્ડિંગ જેહાદ, લવ જેહાદમાં ફસાયેલા હિન્દુઓને મફત કાયદાકીય માર્ગદર્શન તથા ધર્મ પરિવર્તન સામે હિન્દુને રક્ષણ આપવાની, ગાયોની કતલ તથા ગેરકાયદેસર ગૌ માંસના વેચાણ સામે કાર્યવાહી વકીલો મારફત કરવાના કામકાજ કરી સમાજ સેવા કરવાની ઉમદા પ્રવૃત્તિ કરવા માંગ આવે છે. જેના ઉત્તર ગુજરાતના ઝોને સહ સંયોજક તરીકે ડોક્ટર અશ્વિન ત્રિવેદીની નિમણૂક કરવામાં આવતા શુભેચ્છા પાઠવવા માંગ આવેલ છે. આરોહ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદ સ્થિત બોપલના ડેવલપમેન્ટ સપોર્ટ સેન્ટર ખાતે નાણાકીય સાક્ષરતા વિષયક તારીખ 8 મે 2024 અને તારીખ 9 મે 2024ના દિવસે 2 દિવસ તાલીમ પ્રશિક્ષણ કાર્યક્રમનું આયોજન કરેલ હતું, જેમાં ગુજરાતના 21 જિલ્લાના 62થી વધુ નાણાકીય કાઉન્સિલર તેમજ સહાયક નાણાકીય કાઉન્સિલર હાજર રહ્યા હતા. જેમાં આરોહ ફાઉન્ડેશનના સીએફએલ પ્રોજેક્ટના નેશનલ પ્રોજેક્ટ હેડ શ્રી આશીષ સિંઘ, શ્રી પ્રદીપ પ્રજાપતિ, પંજાબ અને હરિયાણા પ્રોજેક્ટ સ્ટેટ હેડ શ્રી સતેન્દ્ર ચૌધરી, રાજસ્થાન પ્રોજેક્ટ સ્ટેટ હેડ શ્રી ગિરિજાશંકર પાંડે, ઉત્તર પ્રદેશ પ્રોજેક્ટ સ્ટેટ હેડ શ્રી લલિતકુમાર, ગુજરાત પ્રોજેક્ટ સ્ટેટ હેડ હાજર રહ્યા હતા. તેમજ અતિથિ તરીકે શ્રી શિવસિંહ અધિકારી, આરબીઆઈ એજીએમ, શ્રી સુરેશ મોટવાની, એજીએમ નાબાર્ડ, નવનીત અસારી, એલડીએમ અમદાવાદ હાજર રહ્યા હતા. તેમજ નાણાકીય સાક્ષરતા વિશે માહિતી આપી પ્રતિભાગીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તેમજ સરકાર દ્વારા ચલાવવામાં આવતા કાર્યક્રમો અને યોજનાની માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ નાણાકીય સાક્ષરતાને ગ્રામ્ય કક્ષા સુધી પહોંચાડવાનો છે, જે માટે આરોહ ફાઉન્ડેશનના નાણાકીય કાઉન્સિલર તેમજ સહાયક નાણાકીય કાઉન્સિલર દ્વારા પ્રોજેક્ટ અંતર્ગત સવિશેષ કાર્યક્રમો ગ્રામ્ય કક્ષાએ યોજવામાં આવશે, જેમાં જૂથ ચર્ચાઓ, મેગા કેમ્પ, માર્ગદર્શક કેન્દ્રો, સેમિનાર તેમજ સવિશેષ માર્ગદર્શન મળી રહે તે માટેના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે.
આ સમગ્ર તાલીમ કાર્યક્રમનું આયોજન અને સંચાલન શ્રી લલિત કુમાર દ્વારા કરવામાં આવેલ હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.